મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, વસંત ચાવડાનું ફરી એક નવું કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ છે, જેની અંદર એક વ્યક્તિ જે છે વસંત ચાવડાને ફોન કરે છે. મિત્રો, આ વ્યક્તિ જે છે પોતાને હું પણ એક ચાવડા બોલું છું આવું કહીએ અને મિત્રો, આ વ્યક્તિ તેમજ એમનો એક અન્ય મિત્ર જે છે એની બાજુમાં હોય છે. આ બંને લોકો જે છે વસંત ચાવડાને મા બેન સામું બેફામ ગાળો આપે છે. મિત્રો, ગાળો એવી બોલે છે કે જે સાંભળીને તમને પણ શરમ આવી જશે. તો મિત્રો, રેકોર્ડિંગ સાંભળવા માટે તમે હેડફોનનો યુઝ કરો એવી તમને ચેતવણી છે. તો મિત્રો, સાંભળો આ બંને વચ્ચે શું વાતચીત થઈ છે. મિત્રો, એ પહેલાં તમે ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો. તેમજ મિત્રો, આવા લોકો વિશે તમે શું માનો છો comment કરીને ચોક્કસથી જણાવજો.
હા.
જી.
કોણ બોલો?
વસંત ચાવડા.
હા,
વસંત ચાવડા બોલું.
એટલે હું એ ચાવડા જ બોલું.
કોણ?
હું દરબાર.
હા બોલો.
એટલે આવું પ્રોબ્લેમ છે કે દરબારોનો કોઈ ખબર પડતી નહીં.
હે?
આ દરબારોનું શું છે કોઈ ખબર પડે? વસંત ચાવડા બોલું, તમે ક્યાં ચાવડા હો?
અમે એસસી માં આવીએ ભાઈ.
હા,
અમે એસસી માં આવીએ, એસસી માં.
બરોબર, હરિજનમાં એમ ને?
ના, એસસી માં. હરિજન ન બોલાય ભાઈ, એવું ન બોલાય, કેમ કે ઈ ગેરબંધારણીય શબ્દ છે.
હા, પેલા દરબાર વિશે તો એક વખત બોલતા હતા, એટલે આ તો હું જો ગાંધીનગર મોલસા તાલુકો,
હા.
એટલે હું આ બધું વાપર્યું રેકોર્ડિંગ તમારું.
હા.
એટલે મેં વસંતભાઈ ચાવડા, ચાવડામાં બધી જુદી જુદી રીત આવે
હમ.
એની વાત છે.
જી.
આ ગોળી વિશે તો શું બોલ્યા હતા?
હા, એ ઘોડી વિશે એમ બોલ્યા હતા, જેવું દલિતોનો ઘોડી ઉપરથી ઉતારે ને એના વિશે એમ બોલ્યા હતા.
અમારા ગામમાં બધા, અમારા ગામમાં દલિતો બધા બહુ, પણ ગોળી પર ચડવાની તાકાત નહીં.
હે?
લે વાત કરો.
હા બોલ ભાઈ, કયું ગોમ તારો?
હા, મારું અમરેલી, મારું અમરેલી.
ગોમ કેવું? અમરેલી તો મારા શેઠો લે.
હે?
દરબારો વિશે તું
આ દરબારોની મારા પૂછીને ભેટ તારી બીજી પૂછી મારો બાદર તો એમથી પ્રતાપજી હમુના હરમોની
હું બોલે તું પેલા ઈ પેલા મને કે કોણ છો તું? સો કોણ ઈ કે નહીં?
તાલુકો મોલ
वो ખતરનાક છું તારી બીજી બોલ
તું સો કોણ ઈ કે ને?
તું તો
હે?
બેટા, હલકાઈ ના કરવો તારી બીજી તો દે
રેવા દે ભાઈ, પછી મોબાઈલ એ બંધ થઈ જાય અને ગોઈતો નહીં હાથમાં આવે એમ કઉ છું.
એ મોબાઈલ તારી માં આખા લંડ લઈ ગયો.
હે? પછી તને ગો તને ગોતવા નીકળશું ને તો તું નહીં જડે, એના કરતા બોલવામાં શાંતિ રાખ.
એ એ એ તારી બુંદા તારી બેન તારી તું ચેલા નાના જવા છીએ અમે, તને ખબર જ ઢેઢા.
હા હા, પછી પછી ફાટી રહે એમ કઉ છું તને.
ઓ તારી બેન તું કઈ જગ્યા એટલે તારું વાલા દીકરો આવું
હું હું એ હું અમરેલી છું ને તો દરબારના પેટનો હોય તો અમરેલી આવેલો વેલ.
તો તારી બેન હવે તું તને એવો ઢેઢો હોય ને તો આઈ જા અડધો અડધો અમે આવીએ.
ના, પણ તને પાવર છે, તને હવા હોય તો આયલો આવ્યું ને ભાઈ.
તો તારી બેન તારી હેર
બાકી તારી જેવા હલકીનાઓ છે ને એના વિશે તો વસંત બોલવાનો જ.
એ તારી બેનના લંડ ખબર છે, કારણ કે ભાઈ ચાવડા નોમ પડેલું છે.
હા, પણ પછી હાથમાં નહીં આવે એમ કઉ છું, ગોઈતો નહીં જડ.
હા, તારી બુનના રેકોર્ડિંગ તારે તારી બુનના ચોદું મોટા પોલીસમાં જઈને મોકલશું.
આ રેકોર્ડિંગ એ થાય અને મુક સાંભળે દારૂડિયા, હું તને શું કહું, સાંભળે, એ રેકોર્ડિંગ એ થાય અને મુકાય ને પછી તું ગોઈતો નહીં હાથમાં આવે એમ કઉ છું, બરાબર?
હા, તાર હું તારી મારા બરાબર દરબારો
હા હા, એ તારે જે તમ તારે તારી તારી જે કઈ ભાષામાં તારે બોલવું હોય એ બોલી લે, મને એનાથી કોઈ વાંધો નથી.
આમ જો આવા દરબારો માટે જેલ ખુલ્લી જ છે. તારી બેનના લંડ ગાલું તારી.
અરે પણ તો તારે જ્યાં એ તારે જ્યાં દારૂડિયા ખીલો મારવો હોય ને મારી દેજે.
આવા ઢેઢા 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 પચીસ વખત ઢેઢો.
હો હા, પણ પછી માર છે એટલે આ બધા ભેગા થઈને એમ કઉ છું તને
તારી બેનને તારી માને ચોદું, તારી ફઈને ચોદું, બધાને ચોદું, તારી બાને મરી ગયેલી બાને બહુ જીવી શકે.
હું. હા, પણ પછી માર છે, માર છે, બધા ભેગા થઈને પછી ગોતોની હાથમાં આવ્યો, દારૂ ઉતરશે પછી ગાંઠ ફાટી રહેશે મારો વાલા, એના કરતા શાંતિ રાખ.
તો તારો બાપ કદી દારૂ નહીં પીતો. આ તારો બાપ રહ્યો ને કદી દારૂ નહીં પીતો.
હા હા, પણ પણ એમ નહીં, તારી માએ તને દરબારના પેટનો જ લીધો હોય ને તો ફોન ચાલુ રાખ.